लंबी गहरी सांस भरे और छोड़े। सभी खेल सांसों का है। अगर सांस को भूल गए तो सांस हमें भूल जाएगी, इसलिए वो जितना हमारे साथ रहती है हमें भी उसके साथ रहना है। लंबी गहरी सांस, લાંબો ઊંડો શ્વાસ ભરો અને છોડો. શ્વાસની ક્રિયા નાકથી જ કરવાની છે, મોઢાથી નહીં. મોઢાને તો બંધ રાખવાનું. ખૂબ સરસ. હવે ધીરેથી ડાબા પડખે ફરી જાઓ. ડાબા પડખે ડાબા હાથનું ઓશીકું બનાવો. હા, બંને ઘૂંટણને થોડાક વાળી અને જમણી સાથળ પર જમણો હાથ રાખવાનો, જેમ ઘરમાં સૂતા હોય એમ. એક શ્વાસ ભરો અને છોડો અને ધીરેથી બે હાથનો ટેકો લેવાનો, જમણા હાથનો અને ડાબા હાથ, બંને હાથનો ટેકો લેવાનો અને ધીરેથી બેસી જવાનું પલાઠીમાં. સૂતા પછી ઉઠતા પણ તમને આવડવું જોઈએ. ડાબા પડખે ફરી જવાનું અને ધીરેથી ઝટકા સાથે નહીં ઉપડવા ઉઠવાનું. એની પાછળ પણ એક કારણ છે. તમે સૂતા હોય, સરસ મજાની ઊંઘ લીધી હોય અને એકદમ ઝટકાથી સીધા ઊભા થઈ જશો તો એ સારું ન કહેવાય. એટલે ઉઠવાની પદ્ધતિ પણ શીખી લો. ડાબા પડખે ફરવાનું, लंबी गहरी सांस भरे और छोड़े। सभी खेल सांसों का है। अगर सांस को भूल गए तो सांस हमें भूल जाएगी, इसलिए वो जितना हमारे साथ रहती है हमें भी उसके साथ रहना है। लंबी गहरी सांस, લાંબો ઊંડો શ્વાસ ભરો અને છોડો. શ્વાસની ક્રિયા નાકથી જ કરવાની છે, મોઢાથી નહીં. મોઢાને તો બંધ રાખવાનું. ખૂબ સરસ. હવે ધીરેથી ડાબા પડખે ફરી જાઓ. ડાબા પડખે ડાબા હાથનું ઓશીકું બનાવો. હા, બંને ઘૂંટણને થોડાક વાળી અને જમણી સાથળ પર જમણો હાથ રાખવાનો, જેમ ઘરમાં સૂતા હોય એમ. એક શ્વાસ ભરો અને છોડો અને ધીરેથી બે હાથનો ટેકો લેવાનો, જમણા હાથનો અને ડાબા હાથ, બંને હાથનો ટેકો લેવાનો અને ધીરેથી બેસી જવાનું પલાઠીમાં. સૂતા પછી ઉઠતા પણ તમને આવડવું જોઈએ. ડાબા પડખે ફરી જવાનું અને ધીરેથી ઝટકા સાથે નહીં ઉપડવા ઉઠવાનું. એની પાછળ પણ એક કારણ છે. તમે સૂતા હોય, સરસ મજાની ઊંઘ લીધી હોય અને એકદમ ઝટકાથી સીધા ઊભા થઈ જશો તો એ સારું ન કહેવાય. એટલે ઉઠવાની પદ્ધતિ પણ શીખી લો. ડાબા પડખે ફરવાનું, બે મિનિટ વિશ્રામ, એક કે બે સેકન્ડ રિલેક્સ કરવાનું અને બે હાથનો ટેકો લઈને ધીરે સીધું ખૂબ સરસ. સૂતા સૂતા. ખૂબ સરસ. બંને પગથી જોડે મારો તો પેન્ડલ એક સાથે. હા, જોરદાર મજા આવે છે. હા, રિલેક્સ. અને બીજા પગથી જીરો બનાવો. ખૂબ સરસ, વેરી ગુડ. આવું જો કરતા શીખી જશો ને. ખૂબ સરસ, રિલેક્સ. અને છોડો.
આ છે ઇન્ડેસ્વા હેલ્થ સાયન્સ પ્રાઇવેટ લિમિટેડની મુખ્ય છ પ્રોડક્ટો, જેમાં પ્રથમ આઈપલ્સ. આઈપલ્સ જે આપણા શરીરની મેજર છવ્વીસ પ્રકારની ઇલનેસ પર ખૂબ જ સરસ પરિણામ આપે છે. તેમજ આઈ કોફી જે આપણા સુગરને બેલેન્સ રાખે છે, તેમજ આઈ ગ્લો આપણા સ્કિન માટે છે, તેમજ આઈ સ્લિમ એ વેટ લોસ માટે છે અને આઈ કેર એ ફક્ત મહિલાઓ માટે પીસીઓડી પ્રોબ્લેમ અને હોર્મોન્સને બેલેન્સ રાખે છે.
આ નસ નાડીઓ આપણે ખોલી દેવાની છે, બરાબર? એ જ રીતે ટ્રાયંગલ.
યોગ અને આયુર્વેદ બંને એકબીજાના પૂરક છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા diabetesmuktgujarat અભિયાન.
આને ઓપન કરવાનું, બરાબર? કપમાં નાખવાનું પહેલાં આ પાવડર, ત્યારબાદ ઉપર ગરમ પાણી નાખવાનું ઉકાળેલું અને ધીરે ધીરે એને સીપ સીપ કરીને ચાની જેમ પીવાનું. ચા આપણને નુકસાન કરે છે, જ્યારે આ આપણને ફાયદા કરે છે. તો આટલું આપણે કરીએ બે ટાઈમ તો પણ ડાયાબિટીસ નોર્મલ થઈ શકે છે અને ગોળીઓ પણ બંધ થઈ જાય છે. અમે ઘણા બધાની ગોળીઓ બંધ કરાવી છે આનાથી. બિલકુલ એડવાન્સ આયુર્વેદિક છે. સાયન્સ જે જાપાનના સાયન્ટિસ્ટો છે, જે સાયન્સ કમિટી છે એમની સાયન્ટિસ્ટ
સાયન્ટિસ્ટ.
સાયન્ટિસ્ટ તો સાયન્ટિસ્ટ.
સંશોધન કરેલ છે.